સુરત મનપાની સામાન્ય સભા આજે મળી હતી, જેમાં વિપક્ષ આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવતા જણાવ્યું હતું કે શાસકો ડબલ એન્જિનની સરકારના નામે પ્રચાર તો કરે છે, પરંતુ સુરત માટે ગ્રાન્ટ લાવવામાં શાસકો નિષ્ફળ નીવડ્યા છે. એક જ પાર્ટીની શહેર, રાજ્ય અને કેન્દ્ર એમ ત્રણેય જગ્યાએ સરકાર હોવા છતાં સુરત શહેર ગ્રાન્ટ માટે તરસી રહ્યું છે. ડબલ એન્જિનની સરકારની વાતો કરતી ભાજપના તમામ પદાધિકારીઓ, સાંસદો, મંત્રીઓ અને આમ આદમી પાર્ટી નિવેદન કરે છે કે સુરતની જે ગ્રાન્ટ છે તે ગ્રાન્ટ પૂરી પાડવામાં આવે. આ તો ઉલટાનું એકની એક સરકાર બનાવવાના કારણે સુરત શહેરને અન્યાય થયો. જ્યાં ભાજપની સરકાર નથી ત્યાં નરેન્દ્ર મોદીજીની સરકાર બચાવવા માટે 17-17 હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટો, યોજનાઓને મંજૂરીઓ, ગ્રાન્ટ, સહાય આપી દે છે. આ સુરત શહેર ભાજપને વર્ષોથી દરેક જગ્યાએ સહયોગ કરતું આવ્યું છે, એ સુરત આજે ગ્રાન્ટ માટે વલખા મારે છે. શું સુરત મહાનગરપાલિકાના શાસકો નમાલા અને કાયર છે? તેમની સરકાર હોવા છતાં મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી કે કોઈ પણ મંત્રીને ગ્રાન્ટ માટે રજૂઆત સુદ્ધા પણ કરી શક્યા નથી. આજે સુરત ગ્રાન્ટ માટે લટકી રહ્યું છે, ત્યારે ફરી ફરી વાર વિનંતી છે કે સુરત શહેરને ગ્રાન્ટ પૂરી પાડવામાં આવે.
સુરત મહાનગરપાલિકામાં છેલ્લા 30 વર્ષ કરતાં પણ વધારે સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ગુજરાતમાં છેલ્લા 28-29 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. કેન્દ્રમાં છેલ્લા 10 વર્ષ કરતાં વધારે સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એક જ પાર્ટીની ત્રણે ત્રણ જગ્યાએ સરકાર હોવા છતાં પણ સુરત શહેર આજે ગ્રાન્ટ માટે તરસે છે. છેલ્લા 6, 7, 8 વર્ષ પહેલાં પણ જે યોજનાઓ મંજૂર થઈ એની ગ્રાન્ટ સુરત મહાનગરપાલિકાએ માંગેલી છે, એ ગ્રાન્ટ હજી પડતર અવસ્થામાં પડેલી છે. છેલ્લા 2 વર્ષ પહેલાંની, 3 વર્ષ પહેલાંની, 4 વર્ષ પહેલાંની, એમાં સ્વર્ણિમ યોજના હોય, અમૃત 2.0 હોય કે કોઈ પણ યોજના હોય, આ તમામે તમામ યોજનાઓની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ જે પૂરેપૂરી સુરત મહાનગરપાલિકાને અલગ અલગ પ્રોજેક્ટો માટે જે મળવાપાત્ર છે એ ગ્રાન્ટો મળતી નથી. આમ આદમી પાર્ટીએ માંગ કરે છે, વિપક્ષી તમામ કોર્પોરેટરોએ માંગ કરે છે કે સુરત શહેરની પડતર તમામ જે ગ્રાન્ટો છે એ ગ્રાન્ટો સત્વરે પૂરી કરવામાં આવે. એ સુરત શહેર જે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને બંનેને જીએસટી અને અન્ય તમામ આવકો કરવેરા મળી લગભગ 25,000 કરોડ કરતાં વધારે રકમ સુરત શહેરમાંથી રાજ્યમાં અને કેન્દ્ર સરકારને જાય છે અને એ જ સુરત શહેરને દર વર્ષે 3,000થી 3,500 કરોડની ગ્રાન્ટની જરૂરિયાત હોય છે, એટલી માંગવામાં આવે છે, એ ગ્રાન્ટ પણ સમયસર આપવામાં આવતી નથી. એટલે આમ આદમી પાર્ટી આ ડબલ એન્જિનની જે સરકારની વાતો કરે છે એ ડબલ એન્જિનની સરકારના તમામ પદાધિકારીઓને, સાંસદોને, મંત્રીશ્રીઓને નમ્રતાપૂર્વક નિવેદન કરે છે કે આપણી જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ અહીંયા અમને પૂરી કરવામાં આવે. આ તો ઉલટાનું એકની એક સરકાર બનાવવાના કારણે સુરત શહેરને અન્યાય થયો. જ્યાં ભાજપની સરકાર નથી ત્યાં સરકાર બચાવવા માટે નરેન્દ્રભાઈ મોદીની સરકાર પોતાની સરકાર બચાવવા માટે 17-17 હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટની મંજૂરી, યોજના આપી દે છે, ગ્રાન્ટો આપી દે છે, સહાય આપી દે છે. એ જ સુરત જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને ત્રણ ત્રણ દાયકાથી દરેક જગ્યાએ સરકાર આપતું આવ્યું છે, એ સુરત આજે ગ્રાન્ટ માટે વલખા મારે છે. પદાધિકારીઓ નમાલા છે, કાયર છે. પોતાની જ સત્તા હોવા છતાં પણ મુખ્યમંત્રીને કે પ્રધાનમંત્રીને કે કોઈ પણ મંત્રીને રજૂઆત સુદ્ધા પણ કરી શકતા નથી અને આજે સુરત આ ગ્રાન્ટ માટે લટકી રહ્યું છે. ત્યારે અમે ફરી ફરી નિવેદન કરીએ છીએ કે સુરત શહેરની ગ્રાન્ટ સત્વરે પૂરી કરવામાં આવે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજ રોજ સામાન્ય સભા હતી સુરત મહાનગરપાલિકામાં અને તમામ આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રીઓ સાથે અમે લોકોએ વિરોધ નોંધાવ્યો. વિરોધ એ બાબતનો નોંધાવ્યો કે ગુજરાત સરકારમાંથી જે સુરત મહાનગરપાલિકાને અલગ અલગ પ્રોજેક્ટો માટે જે ગ્રાન્ટ મળવાની હોય છે, ગુજરાત સરકારમાંથી લેખિતમાં આપી દેવાયું સુરત મહાનગરપાલિકાને કે ભાઈ, અમે આટલા આટલા પ્રોજેક્ટ માટે ગ્રાન્ટ નહીં આપીએ. તો કયા કારણોસર આવો જવાબ રાજ્ય સરકારમાંથી આવ્યો, પેલો તો એ તપાસનો વિષય છે. અને સુરત મ્યુનિસિપલ કમિશનર દ્વારા એવી રીતે કઈ ભૂલ અથવા તો ઉલ્લંઘન નિયમનું કરવામાં આવ્યું કે જેના કારણે રાજ્ય સરકારમાંથી લેખિતમાં આપી દેવાયું કે અમે કોર્પોરેશનને ગ્રાન્ટ નહીં આપીએ. કોર્પોરેશનના જે મહત્વના પ્રોજેક્ટ છે એમાંનો પહેલો પ્રોજેક્ટ જેમાં વહીવટી ભવન બને છે, જેમાં માત્ર સુરત મહાનગરપાલિકાની બિલ્ડિંગ નહીં પરંતુ રાજ્ય સરકારની બિલ્ડિંગ પણ બનવાની છે. આજે એના બબ્બે માળ બંધાઈ ગયા છે અને ત્યારબાદ હવે રાજ્ય સરકારમાંથી લેટર આવે છે કે અમે ગ્રાન્ટ નહીં આપીએ. 9 મહિના પહેલા સુરતની અંદર ડુમસ સી ફેઝ વિકસાવવાના મોટા સપના સાથે, મોટી મોટી વાતો સાથે શાસકોએ ખૂબ જશ લીધો, ખાતમુહૂર્ત કર્યું અને સુરતના લોકોને ભોળવવાનો પ્રયાસ કર્યો. પરંતુ કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ જ્યારે સુરતના લોકો વચ્ચે મૂકતા હોય તો એના પહેલાં શું કોઈ શાસકોનું આયોજન નહોતું કે ભાઈ ગ્રાન્ટ આવશે કે નહીં આવે? આપણી પાસે પૈસા હોય પછી આપણે કોઈ કામગીરી કરીએ તો બરાબર છે. આપણને ખબર છે કે સુરત મહાનગરપાલિકાએ આમ જોવા જઈએ તો દેવાળું ફૂંકી દીધું છે, કેમ કે 51% મહેકમે અત્યારે સુરત મહાનગરપાલિકા પહોંચ્યું છે. છતાં પણ જ્યારે આ મોટા મોટા પ્રોજેક્ટોની વાત આવે, સુરત મહાનગરપાલિકા હર હંમેશ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટ ઉપર નિર્ભર હોય છે. જૂની ગ્રાન્ટો હજી આવી નથી તો નવીની શું અપેક્ષા રાખી શકાય? અમથા તો મોટા વાયદાઓ કરતા હોય છે ભાજપી શાસકો કે ભાઈ ટ્રિપલ એન્જિનની સરકાર, ડબલ એન્જિનની સરકાર, પરંતુ આ માત્ર મત લેવા માટે હોય છે કે અમારી ડબલ એન્જિનની સરકાર છે. જ્યારે કામ કરવાની વાત આવે ત્યારે એન્જિન અલગ થઈ જતા હોય છે. એનો ઉત્તમ નમૂનો છે. એક બાજુથી એમ કહેવાય છે કે ભાઈ મોસાળમાં માં પીરસનારી હોય તો પછી બાળકને શું ખોટ પડે, સારામાં સારું જમી શકે. પરંતુ અહીંયા તો ઊંધું થયું છે. અહીંયા તો સુરતના શાસકોએ વરઘોડો કાઢ્યો અને માં જ નહીં આવી, એટલે કે મોસાળ પક્ષમાંથી કોઈ આવ્યું જ નહીં. હવે વરઘોડો આગળ લઈ જાઓ નહીં લઈ જાઓ એમાં તો બધા અટવાઈ ગયા છે. એટલે અમારી શાસકોને અને કમિશનરને એટલી વિનંતી અને રજૂઆત છે કે આના પછીના હવે કોઈ પણ પ્રોજેક્ટો લાવો. અત્યારે સુરત મહાનગરપાલિકાની પરિસ્થિતિ ખૂબ કપરી, આર્થિક પરિસ્થિતિ ખૂબ કપરી છે. તિજોરીની અંદર તળિયે પહોંચી ગયા છે આપણા જે લોકોએ ટેક્સ ભર્યા છે એના રૂપિયા. તો હવે ખોટી રીતે બગાડવાની જગ્યાએ યોગ્ય જગ્યાએ વાપરો અને સાથે સાથે સુરત મહાનગરપાલિકાની પ્રાથમિક સુવિધાઓ જે હજી સુધી ઘણી બધી સોસાયટીમાં નથી પહોંચી, તમામ જગ્યાઓ પર વાપરવામાં આવે. અને આ જે પ્રોજેક્ટો આપણે મૂક્યા છે એની ગ્રાન્ટ તાત્કાલિક ધોરણે અથવા તમારે જે કંઈ પત્રવ્યવહાર કરવો પડે પત્રવ્યવહાર કરીને, શાસકોને પણ કહીએ છીએ કે પત્રવ્યવહાર કરીને તમે ત્યાંથી ગ્રાન્ટ લઈ આવો અને જો તમારાથી ગ્રાન્ટ ના લવાતી હોય તો અમને કહો, અમે તમારી સાથે વાટકાઓ લઈને આપણે સચિવાલયમાં તમામ કોર્પોરેટરો અને મેયરશ્રી સાથે ત્યાં બેસીશું અને રાજ્ય સરકાર પાસેથી ગ્રાન્ટ આપીશું. કેમ કે સુરતના લોકો ટેક્સના રૂપિયા જીએસટી હોય કે અન્ય ટેક્સ થકી રાજ્ય સરકારમાં ચૂકવે છે અને કેન્દ્ર સરકારમાં ચૂકવે છે. તો સુરતના જ્યારે પ્રોજેક્ટોનું નિર્માણ થતું હોય ત્યારે રાજ્ય સરકારની પણ એટલી જવાબદારી બને છે કે સુરતના કામની અંદર સહયોગ આપે, નહીં કે ખોટી મતલબ ના પાડી દે કે ભાઈ અમારી પાસે પૈસા નથી અથવા તો અમે આ પ્રોજેક્ટ માટે નહીં આપી શકીએ. જય હિન્દ, જય ભારત.